નમસ્કાર મિત્રો, ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણ થવાની અને નવા મંત્રીઓ તરીકે નવા નેતાઓને એડ થવાની ચર્ચા તો આજથી નહીં, પરંતુ લોકસભાની ચૂંટણી ગઈ ત્યારથી લઈને આજ દિન સુધી ચાલી રહી છે, પરંતુ હવે એનો એન્ડ આવીને ઊભો છે. ત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી છે એ આ વખતે મંત્રીમંડળમાંથી કયા કયા નવા નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન આપી શકે છે, તો કયા નેતાઓને આ વખતે તેમની ખુરશી ગુમાવવી પડશે, એટલે કે તેમનું પદ છોડવું પડશે, તમામ મુદ્દાઓની વાત આજના વિડીયોમાં કરવાના છીએ. તેના પહેલાં ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, લોકસભાની ચૂંટણી તો પૂરી થઈ છે, પરંતુ હજુ સુધી ગુજરાતના રાજકીય વાતાવરણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ અને મોટા ગજાના નેતાઓ ગુજરાતમાંથી દિલ્હી અમિત શાહને મળવા માટે પહોંચી રહ્યા છે. થોડા સમય પહેલા અર્જુન મોઢવાડિયા મુલાકાત માટે પહોંચ્યા હતા, તો ત્યારબાદ સીજે ચાવડા પણ મુલાકાત માટે પહોંચ્યા હતા. તો હવે ઉત્તર ગુજરાતના દિગ્ગજ નેતા અને મોટા ગજાના નેતા અલ્પેશ ઠાકોરની પણ અમિત શાહ સાથે મુલાકાત થઈ છે અને આ મુલાકાતોથી અનેક પ્રકારના તર્ક વિતર્કો અને અનેક પ્રકારની રાજકીય ચર્ચાઓ અત્યારે હાલમાં ગુજરાતમાં ચાલી રહી છે. તો આ વખતના મંત્રીમંડળમાં, નવા મંત્રીમંડળમાં કયા કયા નવા નેતાઓને સ્થાન મળી શકે છે, તો કયા કયા જૂના નેતાઓને આ વખતે મંત્રીમંડળમાંથી ઘર ભેગા કરવામાં આવશે, તમામ મુદ્દાઓની વાત કરવાના છીએ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ વખતના મંત્રીમંડળમાં જે કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં આઠ મંત્રીઓ હતા અને એ આઠ મંત્રીઓમાંથી એક એવા સમાચાર સામે આવ્યા છે કે પાંચથી છ મંત્રીઓ છે એમને ઘર ભેગો થવાનો વારો આવશે, એમનું પત્તું કપાઈ શકે છે. તો મિત્રો, આ પાંચથી છ જે મંત્રીઓ ઘર ભેગા થશે તો એમની સ્થાને નવા નેતાઓને નવા મંત્રીઓ તરીકે કોને સ્થાન મળશે? તો વાત કરવામાં આવે તો મિત્રો, જે આઠ મંત્રીઓમાંથી બે મંત્રીઓ સેફ માનવામાં આવી રહ્યા છે કેબિનેટ કક્ષાના મંત્રીઓમાંથી, અને એ મંત્રીઓમાં ઋષિકેશ પટેલ જે આરોગ્ય મંત્રી છે એમનું પદ યથાવત રહેશે, તો મુળુભાઈ બેરા છે એમનું પણ પદ યથાવત રહે તેવા સમાચાર સામે આવ્યા છે. તો કયા કયા નેતાઓને આ વખતે કેબિનેટ મંત્રી તરીકેનું પદ ગુજરાતમાંથી ગુમાવવું પડશે?
વાત કરવામાં આવે તો મિત્રો, આ વખતના મંત્રીમંડળમાંથી ઉત્તર ગુજરાતમાંથી ત્રણ, સૌરાષ્ટ્રમાંથી ચાર, દક્ષિણ ગુજરાત અને આદિવાસી પટ્ટામાંથી એમ એમ એક એક મંત્રીનો સમાવેશ થતો હતો. એટલે કે કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં ટોટલ આઠ મંત્રીઓ હતા અને હવે આઠ મંત્રીઓમાંથી લગભગ પાંચથી છ મંત્રીઓના પત્તા કપાવવાના છે, એટલે કે તેમને ઘર ભેગા કરવામાં આવશે. તો એ લિસ્ટમાં કયા કયા નેતાઓનું નામ સામે છે? જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો રાઘવજી પટેલ છે, એમને પણ ઘર ભેગા કરવામાં આવે તો એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. કુંવરજી બાવળિયા છે, એમનું પણ પત્તું કપાઈ શકે છે. પરંતુ મિત્રો, એક સમાચાર એવા પણ સામે આવ્યા છે કે જો કુંવરજી બાવળિયા છે એમને કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાંથી દૂર કરવામાં આવે છે તો તેમને સ્વતંત્ર હવાલોનું પદ આપવામાં આવી શકે છે, અથવા તો જે હર્ષ સંઘવી છે એમને પ્રમોશન મળવાનું છે તો એમની જગ્યાએ પણ કુંવરજી બાવળિયાને છે સ્થાન આપવામાં આવી શકે છે. કારણ કે કુંવરજી બાવળિયા એ કોળી સમાજના એક મોટા નેતા છે, મોટા ગજાના નેતા છે. ત્યારબાદ ભાનુબેન બાબરિયાને પણ ઘર ભેગા કરવામાં આવી શકે છે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું પણ પત્તું કપાઈ શકે છે. સાથે જ જે સિદ્ધપુરના ધારાસભ્ય છે એવા બળવંતસિંહ રાજપૂત અને તેમને પણ અત્યારે હાલમાં ઉદ્યોગ મંત્રી તરીકેનું પદ હતું, જો કે બળવંતસિંહ રાજપૂતનું પણ આ વખતે પત્તું કપાઈ શકે છે, તેમને પણ ઘર ભેગા કરવામાં આવી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. થોડા સમય પહેલાં ચર્ચામાં આવેલા કનુભાઈ દેસાઈ પાસે નાણામંત્રી તરીકેનું પદ હતું, જો કે કનુભાઈ દેસાઈને પણ તેમનું પદ ગુમાવવું પડી શકે છે એવા પણ સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ તો આપણે વાત કરી કે કેબિનેટ કક્ષાના મંત્રીમાંથી કયા કયા મંત્રીઓને તેમનું પદ ગુમાવવું પડી શકે છે. જો આ મંત્રીઓને તેમનું પદ ગુમાવવું પડી શકે છે તો કેબિનેટ કક્ષાના નવા મંત્રીમંડળમાં કયા કયા નવા નેતાઓ આ વખતે હોઈ શકે છે એની હવે વાત કરીશું. જી હા મિત્રો, સૌ પ્રથમ મિત્રો નામ સામે આવ્યું છે અને અત્યારે હાલમાં જે ચર્ચિત ચહેરો છે ઉત્તર ગુજરાતનો અને એ નામ છે અલ્પેશ ઠાકોરનું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ વખતે જે અલ્પેશ ઠાકોર છે એમને કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં મંત્રી પદ મળી શકે છે, એમાં પણ કોઈ નવાઈની વાત માનવામાં આવતી નથી. અને તેઓ જ્યારથી દિલ્હી અમિત શાહ સાથેની મુલાકાત કરવા પહોંચ્યા છે ત્યારથી અનેક પ્રકારના તર્ક વિતર્કો થઈ રહ્યા છે. અલ્પેશ ઠાકોર છે એઓ અત્યારે હાલમાં ધારાસભ્ય તરીકેનું પદ ધરાવે છે અને ઠાકોર સમાજની અંદર પણ તેઓ મોટું પ્રભુત્વ ધરાવે છે. તેના કારણે જે ઠાકોર વોટ બેંક છે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહેલી રહે તેવા કારણોસર આ વખતે અલ્પેશ ઠાકોરને છે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો બીજું નામ સામે આવ્યું છે જયેશભાઈ રાદડિયાનું. જી હા મિત્રો, જયેશભાઈ રાદડિયા છે પણ ભારતીય જનતા પાર્ટીના એક મોટા ગજાના નેતાઓ છે અને તેમને પણ લોકસભાની ચૂંટણી લડવી હતી, તે માટે થઈને તેમણે ટિકિટ પણ માગી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી તેમને ટિકિટ આપી શકી નહોતી. જો કે આ વખતે જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે, ખુરશી આપવામાં આવી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. આ નામો તો મિત્રો પહેલાંથી જ ચર્ચામાં આવ્યા છે. આ સિવાય મિત્રો એક નામ સામે આવ્યું છે અને એ નામ છે રમણભાઈ વોરાનું. જી હા મિત્રો, એટલે કે આ વખતના મંત્રીમંડળમાં ભારતીય જનતા પાર્ટી માત્ર નવા ચહેરાઓને જ નહીં પરંતુ જૂના જોગીઓને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવા આપી શકે છે. ત્યારબાદ નામ સામે આવ્યું છે અર્જુનભાઈ મોઢવાડિયાનું. જી હા મિત્રો, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા અર્જુનભાઈ મોઢવાડિયા એક એવા સમાચાર સામે આવ્યા છે કે જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે તેઓ કમિટમેન્ટ સાથે જ જોડાયા હતા કે જો તેમને મંત્રીપદ આપવામાં આવે તો તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે અને કદાચ એવું જ થઈ રહ્યું છે. અર્જુનભાઈ મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, પેટા ચૂંટણી વિધાનસભાની લડ્યા, જીતી પણ ચૂક્યા છે, ધારાસભ્ય પણ બની ચૂક્યા છે અને થોડા સમય પહેલાં તેઓ અમિત શાહને મુલાકાત કરવા પહોંચ્યા હતા. ત્યારથી અનેક પ્રકારની ચર્ચા થઈ રહી છે કે અર્જુન મોઢવાડિયા છે એમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે, તેમને મંત્રી પદ લગભગ પાક્કું માનવામાં આવી રહ્યું છે. આ સિવાય મિત્રો બીજું નામ સામે આવ્યું છે જીતુભાઈ ચૌધરીનું, તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ત્યારબાદ એક બીજું નામ સામે આવ્યું છે અને તેઓ મૂળ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા છે, ધારાસભ્ય તરીકેનું પદ ધરાવતા હતા, કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. સીજે ચાવડા ભાજપમાં આવ્યા પછી પણ તેઓ ચૂંટણી લડ્યા વિધાનસભાની અને ધારાસભ્ય બની ચૂક્યા છે સીજે ચાવડા. જો કે સીજે ચાવડા છે એમને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે. સીજે ચાવડા પણ થોડા સમય પહેલા દિલ્હીના દરબારમાં પહોંચ્યા હતા અને ત્યાં પણ તેઓ અમિત શાહ સાથે મુલાકાત કરી છે. ત્યારબાદ પણ ગુજરાતમાં અનેક પ્રકારની રાજકીય ચર્ચાઓ ચાલુ થઈ ગઈ છે કે સીજે ચાવડા અથવા તો અર્જુન મોઢવાડિયા બંનેમાંથી કોઈ એક નેતાને તો મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે, એમાં કોઈ પણ મિત્રો નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારબાદ એક બીજું નામ સામે આવ્યું છે અને એ નામ છે મિત્રો હીરાભાઈ સોલંકીનું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો હીરાભાઈ સોલંકી છે એઓ એમને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે અને જો હીરાભાઈ સોલંકીને મંત્રીમંડળમાં સ્થાન મળે છે તો કુંવરજી બાવળિયા છે એમને ક્યાંક ને ક્યાંક સ્વતંત્ર હવાલોનું પદ મળી શકે છે, અથવા તો કુંવરજી બાવળિયાને જો સ્વતંત્ર હવાલોનું પદ ન મળે તો તેમને હર્ષ સંઘવીની જગ્યાએ સ્થાન મળી શકે છે, કારણ કે કુંવરજી બાવળિયા એ કોળી સમાજની અંદર મોટું પ્રભુત્વ ધરાવે છે, મોટા ગજાના નેતા છે, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે એમને લગભગ ખુરશી ખાલી નહીં કરવી પડે એવા પણ સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો આ તો આપણે વાત કરી કે કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાંથી કયા કયા મંત્રીઓને ઘર ભેગા કરવામાં આવી શકે છે, કોનું કોનું પત્તું કપાઈ શકે છે અને કયા કયા નવા ચહેરાઓ આ વખતના કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં હોઈ શકે છે, તમામ વાત કરી છે. હવે ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો હવે આપણે વાત કરીશું રાજ્ય કક્ષાના મંત્રીમંડળ વિશે.
મિત્રો, જે રાજ્ય કક્ષાનું મંત્રીમંડળ છે અને રાજ્ય કક્ષાના મંત્રીમંડળમાંથી પણ ચારથી પાંચ મંત્રીઓ એવા છે કે જેમને પડતા મૂકવામાં આવશે, એટલે કે તેમને તેમની ખુરશી ગુમાવવી પડશે. સૌ પ્રથમ વાત કરીશું કે એવા કયા મંત્રીઓ છે જેમને આ વખતે તેમનું પત્તું કપાઈ શકે છે, તેમને તેમની ખુરશી ખાલી કરવી પડી શકે છે, તેમને પડતા મૂકવામાં આવી શકે છે. મિત્રો, એક નામ સામે આવ્યું છે અને એ નામ છે મુકેશભાઈ પટેલનું. ત્યારબાદ પરસોત્તમભાઈ સોલંકીને પણ તેમનું પદ ગુમાવવું પડી શકે છે. ભીખુસિંહ પરમારને પણ તેમનું પદ ગુમાવવું પડી શકે છે, તેમને તેમનું મંત્રીમંડળમાંથી ઘર ભેગા કરવામાં આવી શકે છે. ત્યારબાદ એક એવું પણ નામ સામે આવ્યું છે અને એ નામ છે કુંવરજી હળપતિનું, એટલે કે કુંવરજી હળપતિને પણ ઘર ભેગા કરવામાં આવી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીશું કે રાજ્ય કક્ષાના મંત્રીમંડળમાં કયા કયા નવા નેતાઓને સ્થાન મળી શકે છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો સૌથી મોટું ચર્ચામાં નામ સામે આવ્યું છે અને એ નામ છે સૌરાષ્ટ્રમાંથી અને જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા. રીવાબા જાડેજા મિત્રો જામનગરના ધારાસભ્ય છે, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની છે, એટલે કે આ વખતે રીવાબા જાડેજાને પણ રાજ્ય કક્ષાના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારબાદ મિત્રો એક નામ સામે આવ્યું છે અને એ નામ છે ઈશ્વરસિંહ પટેલનું. જી હા મિત્રો, ઈશ્વરસિંહ પટેલ છે એઓ ભૂતકાળમાં મંત્રીમંડળમાં રહી ચૂક્યા છે, મંત્રી તરીકેના પદ તેમણે નિભાવી ચૂકેલા છે. જોકે તેઓ અત્યારે હાલમાં અંકલેશ્વરના ધારાસભ્ય પણ છે, જોકે તેમને ફરીવાર મંત્રીમંડળમાં રિપીટ કરવામાં આવી શકે છે. ત્યારબાદ એક બીજું નામ સામે આવ્યું છે અને એ નામ ત્યારબાદ પીસી બરંડાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. અમિત ઠાકર, ભગવાનજી કરગડિયા આ દિગ્ગજ નેતાઓને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારે મિત્રો, અત્યારે હાલમાં સૌથી મોટા સમાચાર તો એ વાતને લઈને આવી રહ્યા છે કે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દિલ્હી દરબારમાં ગુજરાતના મંત્રીમંડળને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે કે મંત્રીમંડળમાં નવા નેતાઓ તરીકે કોને રાખવા, કયા નેતાઓને ઘર ભેગા કરવા, તો કયા નવા ચહેરાઓને આ વખતે સ્થાન આપવું, એને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. તેને લઈને ગુજરાતના એક પછી એક ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના નેતાઓ, દિગ્ગજ નેતાઓ ગુજરાતથી છે કે દિલ્હી દરબારમાં અમિત શાહ સાથે મુલાકાત કરવા પહોંચી રહ્યા છે. જોકે મિત્રો, અત્યારે હાલમાં જે ચર્ચાસ્પદ નામો હતા જેમને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે એવા નેતાઓ વિશે આજના વિડીયોમાં આપણે વાત કરી. જો કે આ તો ભારતીય જનતા પાર્ટીનો અંગત વિષય છે, તેમને કેવી રીતે ચોકઠા ગોઠવવા અને આગામી સમયમાં કેવી રીતે વોટ બેંકને જાળવી શકાય દરેક સમાજની અંદરથી, એ પ્રકારના હવે ભારતીય જનતા પાર્ટી નિર્ણય લેશે. જો કે ભાજપ હવે કયા ચહેરાઓને ઉતારશે તો આગામી સમયમાં જાણવા જોવા મળી રહેશે. લગભગ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાં ભાજપ નવા મંત્રીમંડળ જાહેર કરી શકે છે. તો મિત્રો, આપણે જે ચર્ચાસ્પદ ચહેરાઓ હતા એની વાત કરી ચૂક્યા છે. જો કે મિત્રો, હવે આ વિશે અંગત તમારું શું માનવું છે, અંગત તમારું શું કહેવું છે, તમારા મતે નવા મંત્રીમંડળમાં કયા ચહેરાઓ હોઈ શકે છે અને કયા નેતાઓને પડતા મૂકવામાં આવી શકે છે, કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. મળશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. નમસ્કાર મિત્રો, ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણ થવાની અને નવા મંત્રીઓ તરીકે નવા નેતાઓને એડ થવાની ચર્ચા તો આજથી નહીં, પરંતુ લોકસભાની ચૂંટણી ગઈ ત્યારથી લઈને આજ દિન સુધી ચાલી રહી છે, પરંતુ હવે એનો એન્ડ આવીને ઊભો છે. ત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી છે એ આ વખતે મંત્રીમંડળમાંથી કયા કયા નવા નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન આપી શકે છે, તો કયા નેતાઓને આ વખતે તેમની ખુરશી ગુમાવવી પડશે, એટલે કે તેમનું પદ છોડવું પડશે, તમામ મુદ્દાઓની વાત આજના વિડીયોમાં કરવાના છીએ. તેના પહેલાં ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, લોકસભાની ચૂંટણી તો પૂરી થઈ છે, પરંતુ હજુ સુધી ગુજરાતના રાજકીય વાતાવરણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ અને મોટા ગજાના નેતાઓ ગુજરાતમાંથી દિલ્હી અમિત શાહને મળવા માટે પહોંચી રહ્યા છે. થોડા સમય પહેલા અર્જુન મોઢવાડિયા મુલાકાત માટે પહોંચ્યા હતા, તો ત્યારબાદ સીજે ચાવડા પણ મુલાકાત માટે પહોંચ્યા હતા. તો હવે ઉત્તર ગુજરાતના દિગ્ગજ નેતા અને મોટા ગજાના નેતા અલ્પેશ ઠાકોરની પણ અમિત શાહ સાથે મુલાકાત થઈ છે અને આ મુલાકાતોથી અનેક પ્રકારના તર્ક વિતર્કો અને અનેક પ્રકારની રાજકીય ચર્ચાઓ અત્યારે હાલમાં ગુજરાતમાં ચાલી રહી છે. તો આ વખતના મંત્રીમંડળમાં, નવા મંત્રીમંડળમાં કયા કયા નવા નેતાઓને સ્થાન મળી શકે છે, તો કયા કયા જૂના નેતાઓને આ વખતે મંત્રીમંડળમાંથી ઘર ભેગા કરવામાં આવશે, તમામ મુદ્દાઓની વાત કરવાના છીએ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ વખતના મંત્રીમંડળમાં જે કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં આઠ મંત્રીઓ હતા અને એ આઠ મંત્રીઓમાંથી એક એવા સમાચાર સામે આવ્યા છે કે પાંચથી છ મંત્રીઓ છે એમને ઘર ભેગો થવાનો વારો આવશે, એમનું પત્તું કપાઈ શકે છે. તો મિત્રો, આ પાંચથી છ જે મંત્રીઓ ઘર ભેગા થશે તો એમની સ્થાને નવા નેતાઓને નવા મંત્રીઓ તરીકે કોને સ્થાન મળશે? તો વાત કરવામાં આવે તો મિત્રો, જે આઠ મંત્રીઓમાંથી બે મંત્રીઓ સેફ માનવામાં આવી રહ્યા છે કેબિનેટ કક્ષાના મંત્રીઓમાંથી, અને એ મંત્રીઓમાં ઋષિકેશ પટેલ જે આરોગ્ય મંત્રી છે એમનું પદ યથાવત રહેશે, તો મુળુભાઈ બેરા છે એમનું પણ પદ યથાવત રહે તેવા સમાચાર સામે આવ્યા છે. તો કયા કયા નેતાઓને આ વખતે કેબિનેટ મંત્રી તરીકેનું પદ ગુજરાતમાંથી ગુમાવવું પડશે? વાત કરવામાં આવે તો મિત્રો, આ વખતના મંત્રીમંડળમાંથી ઉત્તર ગુજરાતમાંથી ત્રણ, સૌરાષ્ટ્રમાંથી ચાર, દક્ષિણ ગુજરાત અને આદિવાસી પટ્ટામાંથી એમ એમ એક એક મંત્રીનો સમાવેશ થતો હતો. એટલે કે કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં ટોટલ આઠ મંત્રીઓ હતા અને હવે આઠ મંત્રીઓમાંથી લગભગ પાંચથી છ મંત્રીઓના પત્તા કપાવવાના છે, એટલે કે તેમને ઘર ભેગા કરવામાં આવશે. તો એ લિસ્ટમાં કયા કયા નેતાઓનું નામ સામે છે? જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો રાઘવજી પટેલ છે એમને પણ ઘર ભેગા કરવામાં આવે તો એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. કુંવરજી બાવળિયા છે એમનું પણ પત્તું કપાઈ શકે છે. પરંતુ મિત્રો, એક સમાચાર એવા પણ સામે આવ્યા છે કે જો કુંવરજી બાવળિયા છે એમને કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાંથી દૂર કરવામાં આવે છે તો તેમને સ્વતંત્ર હવાલોનું પદ આપવામાં આવી શકે છે, અથવા તો જે હર્ષ સંઘવી છે એમને પ્રમોશન મળવાનું છે તો એમની જગ્યાએ પણ કુંવરજી બાવળિયાને છે સ્થાન આપવામાં આવી શકે છે. કારણ કે કુંવરજી બાવળિયા એ કોળી સમાજના એક મોટા નેતા છે, મોટા ગજાના નેતા છે. ત્યારબાદ ભાનુબેન બાબરિયાને પણ ઘર ભેગા કરવામાં આવી શકે છે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું પણ પત્તું કપાઈ શકે છે. સાથે જ જે સિદ્ધપુરના ધારાસભ્ય છે એવા બળવંતસિંહ રાજપૂત અને તેમને પણ અત્યારે હાલમાં ઉદ્યોગ મંત્રી તરીકેનું પદ હતું, જો કે બળવંતસિંહ રાજપૂતનું પણ આ વખતે પત્તું કપાઈ શકે છે, તેમને પણ ઘર ભેગા કરવામાં આવી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. થોડા સમય પહેલાં ચર્ચામાં આવેલા કનુભાઈ દેસાઈ પાસે નાણામંત્રી તરીકેનું પદ હતું, જો કે કનુભાઈ દેસાઈને પણ તેમનું પદ ગુમાવવું પડી શકે છે એવા પણ સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ તો આપણે વાત કરી કે કેબિનેટ કક્ષાના મંત્રીમાંથી કયા કયા મંત્રીઓને તેમનું પદ ગુમાવવું પડી શકે છે. જો આ મંત્રીઓને તેમનું પદ ગુમાવવું પડી શકે છે તો કેબિનેટ કક્ષાના નવા મંત્રીમંડળમાં કયા કયા નવા નેતાઓ આ વખતે હોઈ શકે છે એની હવે વાત કરીશું. જી હા મિત્રો, સૌ પ્રથમ મિત્રો નામ સામે આવ્યું છે અને અત્યારે હાલમાં જે ચર્ચિત ચહેરો છે ઉત્તર ગુજરાતનો અને એ નામ છે અલ્પેશ ઠાકોરનું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ વખતે જે અલ્પેશ ઠાકોર છે એમને કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં મંત્રી પદ મળી શકે છે, એમાં પણ કોઈ નવાઈની વાત માનવામાં આવતી નથી. અને તેઓ જ્યારથી દિલ્હી અમિત શાહ સાથેની મુલાકાત કરવા પહોંચ્યા છે ત્યારથી અનેક પ્રકારના તર્ક વિતર્કો થઈ રહ્યા છે.
અલ્પેશ ઠાકોર છે એઓ અત્યારે હાલમાં ધારાસભ્ય તરીકેનું પદ ધરાવે છે અને ઠાકોર સમાજની અંદર પણ તેઓ મોટું પ્રભુત્વ ધરાવે છે. તેના કારણે જે ઠાકોર વોટ બેંક છે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહેલી રહે તેવા કારણોસર આ વખતે અલ્પેશ ઠાકોરને છે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો બીજું નામ સામે આવ્યું છે જયેશભાઈ રાદડિયાનું. જી હા મિત્રો, જયેશભાઈ રાદડિયા છે પણ ભારતીય જનતા પાર્ટીના એક મોટા ગજાના નેતાઓ છે અને તેમને પણ લોકસભાની ચૂંટણી લડવી હતી, તે માટે થઈને તેમણે ટિકિટ પણ માગી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી તેમને ટિકિટ આપી શકી નહોતી. જોકે આ વખતે જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે, ખુરશી આપવામાં આવી શકે છે, એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. આ નામો તો મિત્રો પહેલાંથી જ ચર્ચામાં આવ્યા છે. આ સિવાય મિત્રો એક નામ સામે આવ્યું છે અને એ નામ છે રમણભાઈ વોરાનું. જી હા મિત્રો, એટલે કે આ વખતના મંત્રીમંડળમાં ભારતીય જનતા પાર્ટી માત્ર નવા ચહેરાઓને જ નહીં પરંતુ જૂના જોગીઓને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવા આપી શકે છે. ત્યારબાદ નામ સામે આવ્યું છે અર્જુનભાઈ મોઢવાડિયાનું. જી હા મિત્રો, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા અર્જુનભાઈ મોઢવાડિયા એક એવા સમાચાર સામે આવ્યા છે કે જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે તેઓ કમિટમેન્ટ સાથે જ જોડાયા હતા કે જો તેમને મંત્રી પદ આપવામાં આવે તો તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે અને કદાચ એવું જ થઈ રહ્યું છે. અર્જુનભાઈ મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, પેટા ચૂંટણી વિધાનસભાની લડ્યા, જીતી પણ ચૂક્યા છે, ધારાસભ્ય પણ બની ચૂક્યા છે અને થોડા સમય પહેલાં તેઓ અમિત શાહને મુલાકાત કરવા પહોંચ્યા હતા. ત્યારથી અનેક પ્રકારની ચર્ચા થઈ રહી છે કે અર્જુન મોઢવાડિયા છે એમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે, તેમને મંત્રી પદ લગભગ પાક્કું માનવામાં આવી રહ્યું છે. આ સિવાય મિત્રો બીજું નામ સામે આવ્યું છે જીતુભાઈ ચૌધરીનું, તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ત્યારબાદ એક બીજું નામ સામે આવ્યું છે અને તેઓ મૂળ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા છે, ધારાસભ્ય તરીકેનું પદ ધરાવતા હતા, કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. સીજે ચાવડા ભાજપમાં આવ્યા પછી પણ તેઓ ચૂંટણી લડ્યા વિધાનસભાની અને ધારાસભ્ય બની ચૂક્યા છે સીજે ચાવડા. જો કે સીજે ચાવડા છે એમને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે. સીજે ચાવડા પણ થોડા સમય પહેલા દિલ્હીના દરબારમાં પહોંચ્યા હતા અને ત્યાં પણ તેઓ અમિત શાહ સાથે મુલાકાત કરી છે. ત્યારબાદ પણ ગુજરાતમાં અનેક પ્રકારની રાજકીય ચર્ચાઓ ચાલુ થઈ ગઈ છે કે સીજે ચાવડા અથવા તો અર્જુન મોઢવાડિયા બંનેમાંથી કોઈ એક નેતાને તો મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે, એમાં કોઈ પણ મિત્રો નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારબાદ એક બીજું નામ સામે આવ્યું છે અને એ નામ છે મિત્રો હીરાભાઈ સોલંકીનું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો હીરાભાઈ સોલંકી છે એઓ એમને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે અને જો હીરાભાઈ સોલંકીને મંત્રીમંડળમાં સ્થાન મળે છે તો કુંવરજી બાવળિયા છે એમને ક્યાંક ને ક્યાંક સ્વતંત્ર હવાલોનું પદ મળી શકે છે.
અથવા તો કુંવરજી બાવળિયાને જો સ્વતંત્ર હવાલોનું પદ ન મળે તો તેમને હર્ષ સંઘવીની જગ્યાએ સ્થાન મળી શકે છે, કારણ કે કુંવરજી બાવળિયા એ કોળી સમાજની અંદર મોટું પ્રભુત્વ ધરાવે છે, મોટા ગજાના નેતા છે, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે એમને લગભગ ખુરશી ખાલી નહીં કરવી પડે એવા પણ સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ તો આપણે વાત કરી કે કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાંથી કયા કયા મંત્રીઓને ઘર ભેગા કરવામાં આવી શકે છે, કોનું કોનું પત્તું કપાઈ શકે છે અને કયા કયા નવા ચહેરાઓ આ વખતના કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં હોઈ શકે છે, તમામ વાત કરી છે. હવે ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો હવે આપણે વાત કરીશું રાજ્ય કક્ષાના મંત્રીમંડળ વિશે. મિત્રો, જે રાજ્ય કક્ષાનું મંત્રીમંડળ છે અને રાજ્ય કક્ષાના મંત્રીમંડળમાંથી પણ ચારથી પાંચ મંત્રીઓ એવા છે કે જેમને પડતા મૂકવામાં આવશે, એટલે કે તેમને તેમની ખુરશી ગુમાવવી પડશે. સૌ પ્રથમ વાત કરીશું કે એવા કયા મંત્રીઓ છે જેમને આ વખતે તેમનું પત્તું કપાઈ શકે છે, તેમને તેમની ખુરશી ખાલી કરવી પડી શકે છે, તેમને પડતા મૂકવામાં આવી શકે છે. મિત્રો, એક નામ સામે આવ્યું છે અને એ નામ છે મુકેશભાઈ પટેલનું. ત્યારબાદ પરસોત્તમભાઈ સોલંકીને પણ તેમનું પદ ગુમાવવું પડી શકે છે. ભીખુસિંહ પરમારને પણ તેમનું પદ ગુમાવવું પડી શકે છે, તેમને તેમનું મંત્રીમંડળમાંથી ઘર ભેગા કરવામાં આવી શકે છે. ત્યારબાદ એક એવું પણ નામ સામે આવ્યું છે અને એ નામ છે કુંવરજી હળપતિનું, એટલે કે કુંવરજી હળપતિને પણ ઘર ભેગા કરવામાં આવી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીશું કે રાજ્ય કક્ષાના મંત્રીમંડળમાં કયા કયા નવા નેતાઓને સ્થાન મળી શકે છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો સૌથી મોટું ચર્ચામાં નામ સામે આવ્યું છે અને એ નામ છે સૌરાષ્ટ્રમાંથી અને જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા. રીવાબા જાડેજા મિત્રો જામનગરના ધારાસભ્ય છે, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની છે, એટલે કે આ વખતે રીવાબા જાડેજાને પણ રાજ્ય કક્ષાના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારબાદ મિત્રો એક નામ સામે આવ્યું છે અને એ નામ છે ઈશ્વરસિંહ પટેલનું. જી હા મિત્રો, ઈશ્વરસિંહ પટેલ છે એઓ ભૂતકાળમાં મંત્રીમંડળમાં રહી ચૂક્યા છે, મંત્રી તરીકેના પદ તેમણે નિભાવી ચૂકેલા છે. જોકે તેઓ અત્યારે હાલમાં અંકલેશ્વરના ધારાસભ્ય પણ છે, જોકે તેમને ફરીવાર મંત્રીમંડળમાં રિપીટ કરવામાં આવી શકે છે. ત્યારબાદ એક બીજું નામ સામે આવ્યું છે અને એ નામ ત્યારબાદ પીસી બરંડાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. અમિત ઠાકર, ભગવાનજી કરગડિયા આ દિગ્ગજ નેતાઓને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારે મિત્રો અત્યારે હાલમાં સૌથી મોટા સમાચાર તો એ વાતને લઈને આવી રહ્યા છે કે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દિલ્હી દરબારમાં ગુજરાતના મંત્રીમંડળને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે કે મંત્રીમંડળમાં નવા નેતાઓ તરીકે કોને રાખવા, કયા નેતાઓને ઘર ભેગા કરવા તો કયા નવા ચહેરાઓને આ વખતે સ્થાન આપવું, એને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. તેને લઈને ગુજરાતના એક પછી એક ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના નેતાઓ, દિગ્ગજ નેતાઓ ગુજરાતથી છેક દિલ્હી દરબારમાં અમિત શાહ સાથે મુલાકાત કરવા પહોંચી રહ્યા છે. જોકે મિત્રો, અત્યારે હાલમાં જે ચર્ચાસ્પદ નામો હતા જેમને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે એવા નેતાઓ વિશે આજના વિડીયોમાં આપણે વાત કરી. જોકે આ તો ભારતીય જનતા પાર્ટીનો અંગત વિષય છે, તેમને કેવી રીતે ચોકઠા ગોઠવવા અને આગામી સમયમાં કેવી રીતે વોટ બેંકને જાળવી શકાય દરેક સમાજની અંદરથી, એ પ્રકારના હવે ભારતીય જનતા પાર્ટી નિર્ણય લેશે. જોકે ભાજપ હવે કયા ચહેરાઓને ઉતારશે તો આગામી સમયમાં જાણવા જોવા મળી રહેશે. લગભગ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાં ભાજપ નવા મંત્રીમંડળ જાહેર કરી શકે છે. તો મિત્રો, આપણે જે ચર્ચાસ્પદ ચહેરાઓ હતા એની વાત કરી ચૂક્યા છે. જો કે મિત્રો, હવે આ વિષય અંગત તમારું શું માનવું છે, અંગત તમારું શું કહેવું છે, તમારા મતે નવા મંત્રીમંડળમાં કયા ચહેરાઓ હોઈ શકે છે અને કયા નેતાઓને પડતા મૂકવામાં આવી શકે છે, કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. મળશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.